જ્યારે વાલા અમે લોકો દ્વારકામાં મહારાસ રમવા જવાના હતા, એની પહેલાં પ્રેક્ટિસ હતી, એટલે અમે લોકો ત્યાં ગયા હતા. અમને શુદ્ધ ગુજરાતીમાં કહેવામાં આવ્યું હતું કે ખાલી સાદો રાસડો જ લેવાનો છે. આપણે સારા લાગી કે આપણે સારા રમીએ, બીજાને સારા દેખાય એના માટે રમવાનું જ નથી. જે લોકો સ્ટેપમાં રમતા હતા એ લોકોને બહેનોએ ના પાડી દીધી હતી કે સાવ સાદો રાહડો. અને દ્વારકામાં જે લોકો મહારાસ રમ્યા છે વાલા, સાવ સાદો રાહડો જ, કે આપણે કૃષ્ણ ભગવાન માટે રમ્યા હતા એમ. આપણે કૃષ્ણનું સ્મરણ કરીને રમતા હતા, આપણે એની ધૂનમાં મગ્ન થઈ ગયા હતા એમ. તો વાલા તમે સમજી જ ગયા હશો કે હું શું કહેવા માંગુ છું. હવે નવરાત્રિ આવે છે, અત્યારે 50 પ્રકારના સ્ટેપ, સારું લાગવું, સારું દેખાવું, કોક સારું આપણને કે એ માટે આપણે ખબર નહીં કેટલા પ્રકારના સ્ટેપ શીખીએ, રમીએ. નવરાત્રિ છે તો વાલા નવરાત્રિની જેમ જ રમો, ખોટા ખર્ચા ન કરો વાલા. અને એમાંય આંબાલાલે તો કીધું છે, ગાવાનું નથી, નાચવાનું નથી, નાવાનું છે.